નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર અત્યારે exam form ભરવાના શરૂ થઈ ગયા છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, મેં પોર્ટલનો સ્ક્રીનશોટ લીધો છે. જુલાઈ 2025માં જે એક્ઝામ થવાની છે, ઓકે, એના એક્ઝામિનેશનના ફોર્મ યુનિવર્સિટીએ પોર્ટલ પર રિલીઝ કર્યા છે. એ પોર્ટલ પર આપણે જઈને એક્ઝામિનેશનની એક લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને તમે એક્ઝામિનેશનના ફોર્મ ફિલ કરી શકો છો. તો એની છેલ્લી તારીખ જે છે 19/7/2025 છે મિત્રો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 19 જુલાઈ સુધીમાં તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જે લોકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર ભણતા હોય, એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો, તો એ લોકો exam form ભરી દેશે. એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો મિત્રો, જ્યાં સુધી તમે exam form ભરશો નહીં ને, તો તમારો હોલ ટિકિટ નહીં આવશે અને હોલ ટિકિટ નહીં આવે તો તમે એક્ઝામ આપી શકશો નહીં. તો એટલે જ exam form ભરવું કમ્પલસરી છે. ઓકે, તો ફટાફટ ત્યાં exam form ભરી દો. છેલ્લી તારીખની કોઈ દિવસ રાહ નહીં જોવાની મિત્રો. 19/7 તમારી છેલ્લી તારીખ છે પરીક્ષા ફોર્મ ભરવા માટેની, બટ તમારે આજે જ exam form ભરી દો. ઓકે, અને સારી રીતે તૈયારી કરો એટલે સારા માર્ક્સથી તમે પાસ થશો. તો ચાલો મિત્રો, thank you. અને આ વિડીયોને તમારા બધા ફ્રેન્ડ સાથે શેર કરી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે પરીક્ષા ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ચાલો મિત્રો, thank you.